Hello friends, welcome back to Foods of Fitness. આજે આપણે બનાવીશું
દાળ પલાળવાની ઝંઝટ વગર ચા ની ગરણીથી એકદમ સહેલી રીતે Instant Meduvada. આ meduvada આજે આપણે બટેટામાંથી બનાવીને તૈયાર કરીશું. એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી એવા બનશે. મેંદુવડા સાથે ખાવાની ખૂબ જ મજા આવે એવી ટેસ્ટી અને સુપર ડુપર ઇઝી ચટણી પણ બનાવીશું. તૈયાર થયેલા મેંદુવડા તમે જુઓ કેટલા ક્રિસ્પી બન્યા છે. સંભળાય છે ને એકદમ ક્રિસ્પી અવાજ? તો આ મેંદુવડા જેટલા ક્રિસ્પી છે ને એટલા જ સ્વાદમાં સુપર ટેસ્ટી છે. તો ચાલો, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા ચટણી સાથે 10થી 15 જ મિનિટમાં ક્રિસ્પી ટેસ્ટી બટેટાના મેંદુવડા બનાવવાનું શરૂ કરીએ. રેસિપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો હવે સૌથી પહેલાં એકદમ ટેસ્ટી અને ઝટપટ તૈયાર થઈ જતા Instant Meduvada બનાવવા માટે અહીંયા મેં લીધું છે એક મોટી સાઇઝનું બટેટું. તો વજનમાં આ બટેટું 250 ગ્રામ જેટલું છે. તો બટેટાને આ રીતની એકદમ ઝીણી ખમણીથી આપણે ખમણી લેશું. મેંદુવડા આજે બટેટાથી તૈયાર કરીએ છીએ, જે એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી એવા બનવાના છે. તો દાળ પલાળવાની ઝંઝટ વગર આ મેંદુવડા એકવાર જરૂરથી ટ્રાય કરવા જેવા છે. તમે જોઈ શકો છો, એકદમ સારી રીતે ઝીણી ખમણીથી મેં બટેટાને ખમણી લીધું છે અને બટેટાનું ખમણ તમને બતાવું તો તમે જુઓ, આ રીતનું એકદમ ઝીણું છે. અહીંયા તમે ચાહો તો તમે બટેટાની પેસ્ટ તૈયાર કરીને પણ આ મેંદુવડાને બનાવી શકો છો. હવે આપણે આમાં 1 કપ જેટલું દહીં ઉમેરી દઈશું. દહીં ઉમેરવાથી ઇન્સ્ટન્ટ મેંદુવડામાં બહુ સારો એવો ટેસ્ટ આવશે અને મેંદુવડા એકદમ ક્રિસ્પી અને સોફ્ટ બનશે. સાથે 1 ઇંચ ખમણેલા આદુનો ટુકડો અને 2થી 3 નંગ જેટલા ઝીણા કાપેલા લીલા મરચાંના ટુકડા ઉમેરી દઈશું. 1.5 ટીસ્પૂન જેટલું અથવા સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. અહીંયા મેં લીધા છે 5થી 6 નંગ જેટલા અધકચરા વાટેલા મરીના દાણા, જેની ફ્લેવર ઇન્સ્ટન્ટ મેંદુવડામાં એકદમ સરસ આવશે. હવે અહીંયા થોડા ઝીણા કાપેલા લીલા ધાણા ઉમેરી બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લેશું. તો અહીંયા તમે જોઈ શકો છો, બધી જ વસ્તુને મેં એકદમ સારી રીતે મિક્સ કરી દીધી છે. હવે મિશ્રણને તૈયાર કરવા માટે અહીંયા મેં લીધો છે 1 કપ જેટલો ઝીણો રવો. જો ઘરમાં ઝીણો રવો ન હોય તો તમે જાડા રવા સાથે પણ આ Instant Meduvada બનાવી શકો છો. અહીંયા તમારે રવો એટલો જ ઉમેરવાનો છે કે તમારું મિશ્રણ આ રીતે હલકું એવું થીક એવું તૈયાર થાય. અહીંયા તમે જુઓ, એકદમ ઇઝીલી તમે મેંદુવડાને વાળી શકો એ રીતનું આપણે મિશ્રણ તૈયાર કર્યું છે. તૈયાર થયેલા મિશ્રણમાં આપણે થોડો રવો ઉમેર્યો છે, એટલા માટે મિશ્રણને ઢાંકી 10 મિનિટ માટે રેસ્ટ આપી દેશું.
અહીંયા આપણા મેંદુવડાનું મિશ્રણ 10 મિનિટ જેવું રેસ્ટ કરે ત્યાં સુધીમાં 5 જ મિનિટમાં તૈયાર થઈ જાય એવી ટેસ્ટી ચટણી બનાવી લઈએ. ચટણી બનાવવા માટે 1 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરી લેશું. સાથે અહીંયા મેં 2 મોટી સાઇઝની આ રીતે મોટા મોટા ટુકડામાં કાપેલી ડુંગળી ઉમેરી છે. 8થી 10 કળી જેટલું લસણ અને થોડા સૂકા લાલ મરચાં ઉમેરી દઈશું. એકદમ સારી રીતે બધી જ વસ્તુને આપણે સાંતળી લેશું. તો આ ચટણીના મિશ્રણને તમારે હાઈ ગેસની ફ્લેમ પર સાતળવાના છે. આજે હું મરચાં, લસણ અને ડુંગળી સાથે જ આ ચટણી બનાવું છું, પણ તમે ચાહો તો આ ચટણીમાં થોડું ટમેટું પણ ઉમેરી શકો છો. અહીંયા તમે જુઓ, આ રીતે આપણો ડુંગળીનો થોડો કલર બદલાય અને મરચાંનો પણ થોડો કલર બદલાય ત્યાં સુધી તમારે આને સાતળવાનું છે. સરસ બધું સતળાઈ જાય એટલે ગેસને બંધ કરી દેશું. ગેસ બંધ કરી મિશ્રણને થોડી વાર ઠંડુ થવા દેશું. તો લગભગ 5એક મિનિટ જેવું હલકું મિશ્રણ આપણું રૂમ ટેમ્પરેચર પર આવે એટલે આપણે બધા જ મિશ્રણને ચટણી બનાવવા માટે મિક્સર જારમાં ઉમેરી દઈશું. સાથે આપણે સ્વાદ પ્રમાણે મીઠું અને ચટણીમાં થોડો ખટાશનો સ્વાદ આપવા માટે એક નાનો આમલીનો ટુકડો ઉમેરી દઈશું. હવે બધી જ વસ્તુને પહેલાં આપણે પાણી ઉમેર્યા વગર ક્રશ કરી લેશું. તો અહીંયા તમે જોઈ શકો છો, પાણી ઉમેર્યા વગર બધું જ મેં સારી રીતે ક્રશ કરી લીધું છે. હવે આપણે ચટણી જેટલી ઘાટી કે પતલી જોવે એ રીતે પાણી ઉમેરી દઈશું. તો મેં અત્યારે અડધા કપ જેટલું પાણી ઉમેર્યું છે અને બધી જ વસ્તુને સારી રીતે પીસી લેશું. તો પીસાયેલી ચટણી તમે જોઈ શકો છો, એકદમ મસ્ત મજાના કલર સાથે પરફેક્ટ એવી ક્રશ થઈ ગઈ છે. તો હવે આ ચટણીની ઉપર આપણે એક વઘાર કરવાનો છે, જેના માટે આપણે જે પેનમાં લસણ ડુંગળીને સાતળ્યા એ જ પેનમાં ફરી 1 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરી લેશું. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી જેટલી અડદની દાળ, 1/4 ટીસ્પૂન જેટલા રાઈના દાણા, ચપટી જેટલું જીરું અને સાથે થોડા મીઠા લીમડાના પાન ઉમેરી દેશું. અને હવે આપણે આમાં ચટણીનું મિક્સર ઉમેરી દેશું. ત્યારબાદ આપણે મિક્સર જારમાં થોડું પાણી ઉમેરી બધો ચટણીનો પલ્પ આ રીતે લઈ લેશું અને એ ચટણીવાળું પાણી પણ આપણે ચટણીને વઘારી એમાં ઉમેરી દેશું. હવે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી ફક્ત 20થી 30 સેકન્ડ માટે ચટણીને સાંતળી લેશું. થોડી આ રીતે ચટણીને થવા દેશું, જેથી ચટણી આપણી થોડી થીક થઈ જાય. તો અહીંયા તમે જોઈ શકો છો, એકદમ પરફેક્ટ એવી ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. તૈયાર થયેલી ચટણી તમે જુઓ, એકદમ મસ્ત બની છે, જે ઇન્સ્ટન્ટ મેંદુવડા સાથે ખૂબ જ ટેસ્ટી લાગશે. તો હવે ગેસ બંધ કરી ચટણીને થોડી વાર સાઈડ પર રાખી દઈએ.
અને હવે આપણે મેંદુવડાનું મિક્સર જોઈ લઈએ તો એકદમ પરફેક્ટ એવું સેટ થઈ ગયું છે. તો હવે આમાં અડધી ચમચી જેટલું જીરું, 1 ટીસ્પૂન જેટલો ગરમ મસાલો અને આપણા Instant Meduvada એકદમ ફૂલેલા ફૂલેલા બને એના માટે એક ચપટી જેટલો cooking સોડા ઉમેરી દઈશું. સાથે 1 ટેબલ સ્પૂન જેટલું ગરમ તેલ ઉમેરી બધા જ મિક્સરને સારી રીતે મિક્સ કરી લેશું. તો અહીંયા તમે જોઈ શકો છો, આપણું એકદમ પરફેક્ટ એવું મેદુવડાનું મિક્સર તૈયાર થઈ ગયું છે. હવે તૈયાર થયેલા મિક્સરમાંથી meduvada વાળવા માટે અહીંયા આપણે હાથ પર થોડું એવું પાણી લગાવી દેશું. હલકો હાથને આ રીતે ભીનો કરી લેશું. ત્યારબાદ આપણે આ રીતે થોડું મેદુવડાનું મિક્સર લેશું. અહીંયા હું તમને આજે બે રીતે meduvada વાળવાનું બતાવવાની છું. તો પહેલી રીતમાં આ રીતે થોડું મિક્સર હથેળીમાં લેવાનું, આ રીતે હલકા હાથે સેન્ટરમાં તમારે હોલ કરી દેવાનો. હાથને સહેજ પાણીવાળો કરશો એટલે તમારું મિક્સર એકદમ ઇઝીલી ગરમ તેલમાં આ રીતે હાથ તમે ઊંધો કરશો તો છૂટું પડી જશે અને વડું તમારું તેલમાં જતું રહેશે. તો આ તો થઈ એક રીત, અને જો તમને આ રીત અઘરી લાગે તો એકદમ સહેલી એવી રીત તમને બતાવું. તો એના માટે ચાની જે ગળણી હોય એને હલકી પાણીવાળી કરી દેવાની અને ગળણીની ઉપર આ રીતે થોડું મિક્સર ઉમેરી દેવાનું, સેન્ટરમાં એક હોલ કરી દેવાનું અને ઇઝીલી vadaને આ રીતે ગળણીમાંથી તમારે ડાયરેક્ટ તેલમાં ઉમેરી દેવાનું. તો બંને રીત છે, તમને જે પણ રીત સહેલી લાગે એ રીતે તમે vada બનાવી શકો છો. અહીંયા આપણે ગળણીથી આજે vada બનાવીએ છીએ તો એના માટે મેં તેલ ગરમ કરી લીધું છે. ગરમ તેલમાં થોડું મિશ્રણ ઉમેરીએ તો તમે જુઓ, મિશ્રણ આપણું ધીરે ધીરે કરીને તેલમાં ઉપર આવ્યું. તો બસ આ રીતનું મીડિયમ ગરમ તેલ થાય એટલે આપણે ગળણીની મદદથી આ રીતે ગરમ તેલમાં vadaને ઉમેરતા જશું. તો અહીંયા તમને એકદમ ઝૂમ કરીને બતાવું તો હું આ રીતે સહેજ ગળણીને પાણીવાળી કરતી જઈશ, આ રીતે થોડું મિક્સર ઉમેરતી જઈશ, સેન્ટરમાં હોલ કરી અને તરત જ મિક્સરને આપણે ગરમ તેલમાં ઉમેરીશું. આ રીતે તમે meduvada બનાવશો તો એકદમ ફટાફટ અને પરફેક્ટ એવા તૈયાર થશે. meduvada તેલમાં થોડા ઉપર આવે પછી તમારે આ રીતે એની સાઈડ પલટાવી દેવાની અને મીડિયમ હાઈ ગેસની ફ્લેમ પર બંને બાજુથી ક્રિસ્પી ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એને તળી લેશું. મેદુવડાની એક બેચને તળાતા લગભગ 5થી 7 મિનિટ જેટલો સમય લાગે છે. તો અહીંયા તમે જોઈ શકો છો, એકદમ સરસ ક્રિસ્પી અને ગોલ્ડન બ્રાઉન એવા meduvada તળાઈને તૈયાર થઈ ગયા છે. તો તળાયેલા ગરમ ગરમ મેંદુવડાને તેલમાંથી કાઢી આપણે પ્લેટમાં લઈ લેશું.
અને તૈયાર કરેલી મસ્ત મજાની ગરમા ગરમ મેંદુવડાને ચટણી સાથે સર્વ કરી દેશું. અહીંયા તૈયાર થયેલા meduvada તમે જુઓ કેટલા સરસ બન્યા છે. બહારથી એકદમ ક્રિસ્પી કુરકુરા અને અંદરથી એકદમ સોફ્ટ અને ટેસ્ટી એવા. તો અહીંયા તમે જુઓ એકદમ મસ્ત બન્યા છે. તો છે ને બટેટા અને થોડા રવા સાથે Instant Meduvada બનાવવા એકદમ સહેલા. તો તમે આ રીતે ગરમા ગરમ meduvada ક્યારે બનાવો છો એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. તમે મારો વીડિયો કયા સિટીમાંથી જોવો છો એ પણ મને જણાવજો. તો જો તમને આ recipe ગમી હોય તો રેસિપીને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ફરી મળીશું એક આવા નવા જ વીડિયો સાથે. ત્યાં સુધી thanks for watching.